હું શું કહું, આપણા લગ્નના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા, ખબર ના પડી નહીં?
તે તમને તો કેમ નહીં ખબર પડે? બધી ખબર અમને પડે, જબરી પડી મને તો.
મારી એક ઈચ્છા છે, તમે બીજી વાર લગ્ન કરશો?
શું વાત કરે છે?
હા,
હા તો તું કહેતી હોય તો કરી નાખું.
પાકું ને? તો પછી હું તારીખ બારીખ બધું જોવડાવી દઉં.
ખરેખર હું બીજી વાર લગ્ન કરું?
હા,
હા તો હું તૈયાર છું, તું તારીખ બારીખ બધું જોડાઈ લે, હું રિયા ભાભીને વાત કરી લઉં.
રિયા ભાભીને શું લેવા? આપણા બેના લગ્ન કરવાના છે ને રિયા ભાભીનું શું કામ?
એટલે આપણા બેના લગ્નની વાત કરે તું
હાસ તો આ બધા સેલિબ્રિટી બીજી વાર લગ્ન નહીં કરતા એવી રીતે.
તો ભાઈ આપણા બેને ફરી લગ્ન નહીં કરવા, એકવાર લગ્ન કરીને થાકી ગયો હું, ધરાઈ ગયો.
પૂરું પૂરું થઈ ગયું તમારું બધું? તો પછી હવે મને છેલ્લે ગિફ્ટ તો આપો.
તો તારે શું ગિફ્ટ જોઈએ છે ભાઈ એ કહી દે, તો હું લાવીને આપી દઉં.
એ તો તમારા આપવાની હોય, મારે નહીં.
હું લઈને નહીં આપું, હું લઈને આપે ને એટલે તું કઈ આવું લાયા તેવું લાયા, આ કલર નતો ગમ્યો, પેલો કલર સારો હતો, એના કરતા તારે જે લેવું હોય ને મને કહી દે.
બાપ, આ માણસ મારા માટે ગિફ્ટ નક્કી નહીં કરી શકતો તો બીજું શું કરવાના તમે?
ભાઈ મેં લગ્ન કરવાનું નક્કી કર્યું.